રિયો ક્યાં?
હા, બાલાજી હોલે.
રિયો ક્યાં? બાલાજી હોલ.
હા, મકાન ક્યાં છે માં?
મકાન તો તમારી.
આ ઝૂંપડું.
બાલાજી ઓલેથી હાલીને અહીંયા આવો.
હા, હાલી નાઈ જાવ ને હાલીને વહી જાવ. શું કરું માં? હાલીને જાવ ને હાલીને વહી જાવ.
તો આખો દી શું કરો તમે?
આખો દી હું મારી એટલે માજી જાવ કે લોટ ગયો, બકાલું ગયું અને એવું કર્યું, પછી ના જાવ છે.
ઘરમાં કેટલા જણા?
એક જ છે છોકરો.
અને તમે બે.
હા, આ લુલા પાંગો છે.
ખાઈને મળી જાય ખાવાનું?
હા હા, ખાધા દેવા આવે.
કોણ દે?
કે આપણે ખાવા કેવા ત્યાં હાથ ફેરવા દે.
પછી પૈસા કઈ ઘર જરૂર પડે તો ક્યાંથી લઈ આવો?
ક્યાં પછી ક્યાં લેવા દઉં? ક્યાંય જવાય?
મહિને કેટલું કમાવું?
મહિના હું કમાય? ઓહો, કેવા તે 20-30 રૂપિયા લાવીએ અને ખાવાનું કરીએ, બીજું શું કરીએ?
અત્યારે હું લઈ આવ્યા આમાં?
કાંઈ નથી, દવા કાંઈ નથી. શું હોય?
મહિને કેટલા કિલોમીટર હાલો?
હા, કેટલા મીટર હાલે?
હાલો, થાકી ન જાવ?
એ થાકી તો થઈ ને.
ત્યાં ત્યાં તમને ખાવાનું ન મળી જાય? બાલાજી ઓલથી છે અહીંયા હાલીને આવો તે.
તે તઈ હાલવું તો જોઈએ, હાલ્યા વગર કોણ જાય?
કેટલા વર્ષ થયા તમારે?
કેટલા વરા તમને લાગે?
70.
હા, તે 70 વરા હોય.
છોકરો કેવડો હે દીકરો?
છોકરા મારી આવડો છે, બે પગે લુલો છે માં, બે પગે લુલો કામ.
તમારે રહેવાનું ક્યાં?
હા, અરે બાલાજી હોલા તો ક્યાં જાઓ બેન?
રહેવાનું ક્યાં? તો અમે બાલાજી ઓલા કઈ જગ્યાએ?
જગ્યા બાલાજી હોલા આપડે તો ઝૂંપડપટ્ટી છે ના, બીજા ક્યાં હોય?
કાંઈ કાંઈ
છે કઈ ખાવાનું? જોની મારી એ તો માર બાપ છોકરા રમે ખાવું માં દીકરા, શું કરું માં?
હા, તમને બધું હું દઉં છું.
હા
બધું રસોઈ તમે કરશો તો બધું કરિયાણું હું તમને દઉં.
હા હા, માં રસોઈ તો બનાવું જ છે માં.
વેચી ના નાખતા.
મારે મારી એમાં તમારું માંગીને મેં ખાયા તમારી જવાનું હારા માણો બે વેચીએ, આ વેચીએ એવા થઈ ગયા.
હા, એમ વેચી ના નાખતા. તમને આખા આખું કરિયાણું દઉં છું, તેલ થી માંડીને બધું.
હા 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 માં, હા મારા બાપ એવું કઈ ન હોય મારી.
હો, એક તમે રાંધીને છોકરાને ખવડાવજો.
ઓ હો માં, ઓ માં, રાંધી તો ખવાડીએ છીએ.
હો, તમારે એવડી ઉંમરે હાલવું નહીં, એટલે માગવું નહીં.
આ ઉપર છે.
હા હા હા
હો, આ ઉપડી જાય, ઉપડી જાય.
હા હા, કેવી છે રસ્તામાં બેહી ગઈ મારી એ છે તો રસ્તામાં બેહી ગઈ મારા વીરા, રસ્તા મળાતા ખાય.
ઉતારી જાય, ઉતારી જાય, તમારી જગ્યાએ ઉતારી જાય.
હા હા હા, સગાઈ ઉતારી જાય.
હાલો બે
તો તમે ગાડીમાં બેસી જાઓ, હાલો.
ના નહીં આવે, હમણાં રસ્તા આવી છે, રસ્તામાં બેહી જશે.
હાલો હાલો,
આમાં ગાડીમાં બેસી જાવ, આમાં ઉતારી જાવ તમે.
તમને ઘરે મૂકી દઈએ.
ના ના, બે રસ્તામાં હું વહી જઈશ, રસ્તામાં વહી જઈશ.
હા, રસ્તા એમાં કેમાં રોટલા છે, દેખાડું?
આમાં શું ગયું? આમાં શું રહી? ના ના.
જો તમારે દેખાડું હોય દેખાડું. હા, તમારે
એમ નહીં, તમને તમારા ઠેકાણે ઉતારી દઈએ, વજન ઉપાડવો નહીં.
આ નહીં હલશે નહીં.
આ હું
હમણાં એક આવી છે રિક્ષા. હા, રિક્ષા રિક્ષા ભાડું કયો તો સારું ગરીબ ને, આ ગરીબ કહેવાય.
રિક્ષા ભાડું હે?
એમ નહીં, પણ તમને મૂકી જાય ઠેકાણે.
આ ગાડી લઈને હું મૂકી જાઉં.
ના ના, અમે આથી બેહી ગઈ, બેહી ગઈ માં, બેહી ગઈ દીકરા. ધર્મનો રસ્તો કહેવાય માં. સારું દીધું તે સારું થયું માં. તમારો પડા મારા બાપ, ધર્મના રસ્તા દીકરા, એ ધર્મનો રસ્તો દીકરા, તમારી બસ મારા વીરા, આ દીધું તો સારું થયું માં.
આ રિક્ષા ભાડું આવી ગયો.
હો જો, હા, બેહી ગઈ માં.
હો, હવે વયા જજો ઠેકાણે.
હો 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 હો, હમણાં આગળ ગઈ. અરે દીધું તો નથી માણસ દેતા. સીતારામ બાપા.
હાલો, આવજો હો.
એ હા.